શ્રી રામદેવપીરની કથા ભાગ - 3. શ્રીકૃષ્ણએ હરિઓમનો જાપ સાંભળ્યો. ભગવાન શ્રીકૃષ્ણ સાગરના મોજાઓ વચ્ચે ઊભા રહી ઘડીમાં ઊંચે આકાશમાં ને ઘડીમાં નીચે જળચરોની સૃષ્ટિમાં નજર ફેરવતા હતા. સાગરના ઊંડાણમાંથી ઠીક દીધું તે ટીખળ દ્વારા જ્ઞાન, ચાલ જીવડા ઊંડા જળમાં મળશે ત્યાં ભગવાન. આ બે પંક્તિઓ શ્રીકૃષ્ણના કાને અથડાતી હતી. શ્રીકૃષ્ણએ તરત જ આજ્ઞા કરી, હે સમુદ્રના મોજાઓ, હરિઓમનો જાપ કરનારા જે કોઈ હોય તેને મારી પાસે લાવો. એમની આજ્ઞા થતાની સાથે જ સમુદ્રના મોજાઓ અજમલરાયને શ્રીકૃષ્ણની સામે લાવ્યા. અજમલરાય તો ભગવાન શ્રીકૃષ્ણને પોતાની સામે સમુદ્રના મોજાઓની વચ્ચે ડૂલતા જોઈ આભો બની ગયો. હે, શું મારી સામે દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ? શું ભૂત ભ્રમણામાં દેખાય છે તેમ ભગવાન પણ ભ્રમણામાં દેખાય છે? ભ્રમણામાં બધું જ દેખાય છે. હે પ્રભુ, ભ્રમણા સાચી કે જૂઠી? જે ભ્રમણાને સાચી માને તેને મન ભ્રમણા સાચી, ને જૂઠી માને તેને મન સ્વપ્નમાં પણ પાપ થઈ ગયા હોય તે સારા નહીં તેમ ભ્રમણામાં પણ પાપ સારા નહીં. માટે હે ભક્ત, તું જે હાલતમાં જ્યાં હોય તે હાલતનો, તેના ઠેકાણાનો વિચાર છોડી જનકલ્યાણના કાર્યો કર્યે જા. હવે બોલ, આસ્થા અને તપસ્યા, તું શું ઈચ્છે છે? હું જે ઈચ્છું છું એ આપ ન જાણતા હો તે કેમ બને? હે ભક્ત, તારી તપશ્ચર્યા ફળ માટે છે. શું ફળની આશા વગર જ તપશ્ચર્યા કરવી જોઈએ? હે ભક્ત, ફળની આશા રાખ્યા વિના જે તપશ્ચર્યા થાય છે તે ઊંચામાં ઊંચી તપશ્ચર્યા છે. ફળની આશાથી જે તપશ્ચર્યા થાય છે તે ઊંચી તપશ્ચર્યા નથી. પણ હે ભક્ત, હું તને કહી ગયો એ બધું તને ખબર છે. મહાદુઃખી કંગાલે તારા હાથનું અન્નદાન ન લીધું એથી તું પુત્ર મેળવવા કાશીથી દ્વારકા અને દ્વારકાથી સમુદ્રના મોજાઓ વચ્ચે આવ્યો. એ આપની કૃપાથી પ્રભુ, આપની કૃપાથી. અને મારી કૃપા પુત્ર મેળવવા માટે જ તારે જોઈએ છે ને? આપ મારી ઈચ્છાને જાણો છો. હું વહેમીજનોનો વહેમનો ભોગ બનેલો છું એ પણ આપ જાણો છો. મારા ભાગ્યમાં દીકરો નથી એમ મને કાશીમાં કહેવામાં આવ્યું તો એ પણ આપથી અજાણ્યું નથી. હે ભક્ત, ભાગ્યમાં લખાયું જ ન હોય તે વસ્તુ તને શી રીતે મળે? ભગવાન, આપ જ કહો, ભક્તિ કરવાથી શું ન મળે? ભક્તિ કરવાથી ન મળે એવી કોઈ વસ્તુ ભગવાને ઘડી જ નથી. હે પ્રભુ, ભક્તિથી શું ભક્ત ભગવાનનો દીકરો થઈ અવતરવાની ફરજ પાડી શકતો નથી? દીકરો થઈને અવતરવાની ફરજ તો ઠીક, ચાકર રૂપે અવતરવાની ફરજ સુદ્ધા પાડી શકે છે. તો હે ભગવાન, મારા ભાગ્યમાં પુત્ર ન હોય તો આપ પુત્ર થઈ મારે ત્યાં પધારવાની કૃપા કરો. અજમલરાયની માંગણી સાંભળી ભગવાન શ્રીકૃષ્ણ કડકડાટ હસવા લાગ્યા.
બેહુદી જ સમજીને હસું છું, કારણ કે તું મારી ભક્તિ કેટલી અને કેવી કરે છે તે તારે જાણવું હોય તો મારા કપાળ સામે ધ્યાનથી નજર કર. અજમલરાયે શ્રીકૃષ્ણના કપાળ સામે ધ્યાનથી જોયું તો તેમાં જખમ. તે ચોંક્યો, ગભરાયો ને પછી ખડખડાટ હસી કહેવા લાગ્યો, મેં લાડુનો ઘા એટલો જોરથી કરેલો કે આપના નામે પ્રસાદ ઓહિયા કરવાની દાનતવાળા તીખડીનું કપાળ ફૂટી ગયું હોત, પણ આપ તો પાખડીનું પણ રક્ષણ કરનારા એટલે મારે હાથે અકસ્માત કરાવ્યો, એને બચાવ્યો ને મારો ઘા આપે ઝીલી લીધો અને મને બોધ આપ્યો કે મશ્કરી, મજાક કે નિંદાથી પ્રભુના ભક્તે ચીડાવવું ન જોઈએ. હે ભક્ત, તારી ભૂલને તું કબૂલે છે એ જ કહી આપે છે કે તું જ તારી ભક્તિને કસોટીએ ચઢાવી શુદ્ધ કરે છે. પ્રભો, આપને મારી ભક્તિ શુદ્ધ લાગતી હોય તો મારી માંગણી પૂરી કરો. હે ભક્ત, હજી તારી ભક્તિ જોઈએ તેવી શુદ્ધ થઈ નથી, કારણ કે તું ભક્તિના બદલામાં ફળ માંગી રહ્યો છે. હે ભક્ત, તું ફળની આશા છોડી ભક્તિને શુદ્ધ કરીએ જા. ફળ માંગવું પડતું નથી, તે તો કર્મ પોતે જ આપી જ જાય છે. શ્રી કૃષ્ણની બોધક વાણી સાંભળી અજમલરાયે પૂછ્યું, પ્રભુ, મારે એક રાત દ્વારકામાં રહેવું છે. હું જતો રહીશ અને ફળની આશાને મારા હૃદયમાંથી બહાર કાઢતો રહીશ. હે ભક્ત, તારે મારી સોનાની દ્વારકા જોવી છે ને? ભગવાન, આપ મારા મનની ઈચ્છા જાણો જ છો, પછી હું શું કહું? અજમલરાયનું બોલવું પૂરું થયું ને ભગવાન શ્રીકૃષ્ણ સમુદ્રમાં ઉતરવા લાગ્યા. અજમલરાયના બંને પગોને કોઈ ખેંચતું જણાયું. જ્યારે અજમલરાય સમુદ્રના ઊંડાણમાં એક ખડક પર ઉતર્યા, પાણી દૂર દૂર હટવા માંડ્યું. તે ઘડીએ તેણે ચોમેર સોનું સોનું ને સોનું જોયું. પોતાના પગ તરફથી તેની નજર જતાં જ તે ચોંક્યો ને મનમાં બોલ્યો, અરે પ્રભુ, આ હું જોઈ રહ્યો છું તે શું સત્ય છે? લાંબી કાયાની આહ માછલી આ વિશાળ, મઢેલ કંચનાથી અરે લેનારી મુજ ભાળ. પડી ન મુજને ખબર કે હજી છું માછલી મુખ, જાણ્યું ના હમણાં લગી પામ્યો સુખ કે દુઃખ. થોડી વારમાં માછલી સોનાના આસનમાં ફરી ગઈ. અજમલરાયને ભાન થયું કે હવે માછલી ઘાટના સોનાના આસન પર ઊભો છું. એકાએક એનું આસન ખડક પરથી નીચે ઉતરી રસ્તા પર ચાલવા માંડ્યું. આસનને અજમલરાયજીએ એ રથના ઘાટમાં ફરી ગયેલું જોયું. રથને ચાર ઘોડા જૂતેલા જણાયા. રથ સોનાનો, ઘોડા સોનાના, રસ્તા સોનાના અને રથને ચલાવનારો સારથી પણ જાણે સુવર્ણનો જીવતો જાગતો માનવી. સારથીએ અજમલરાયને દ્વારકા નગરીમાં ચારે બાજુએ ફેરવ્યો. સારથી રથને ગાયના ગણ પાસે લઈ ગયો. અજમલે સોનાની ગાયો ચરાવતા શ્રીકૃષ્ણને ગોપાળના રૂપમાં જોયા. સારથી રથને ખેતરમાં લઈ ગયો. અજમલે ખેતરમાં શ્રીકૃષ્ણને ખેડૂતના રૂપમાં જોયા. આખેય દ્વારામતી નગરીમાં અજમલે લોકોને કામકાજમાં હસતા મુખે પરોવાયેલા જોયા. કોઈ કોઈની નિંદા કરતું જણાયું નહીં. અજમલે ચોમેર અનાજના ઢગલા, રૂના ઢગલા, કાપડ તૈયાર કરતા મહેનતુ હરિભક્તો તેમજ જુદી જુદી ચીજોનું ઘડતર તેમજ વેચાણ કરતા લોકો જોયા. અજમલને કોઈ જગ્યાએથી ચિચિયારી સાંભળવા મળી.
બગીચાઓમાં જાત જાતના ફળફૂલ જોયા, પણ કોઈ જગ્યાએ તકરાર થતી ન જોઈ. નગર રક્ષકો કે સૈનિકો પણ તેણે જોયા નહીં. એક કુંજમાં તેણે શ્રીકૃષ્ણને તેની બધી જ રાણીઓ સાથે જોયા. બધી જ રાણીઓ તથા શ્રીકૃષ્ણ નાના મોટા વેલાઓ તથા વૃક્ષોને પાણી પાવામાં આનંદ માનતા જણાયા. અજમલે ભગવાન શ્રીકૃષ્ણને તથા રાણીઓને સાષ્ટાંગ નમસ્કાર કરવા રથમાંથી કુંજમાં કૂદકો માર્યો. ભગવાન શ્રીકૃષ્ણએ અજમલને પૂછ્યું, હે ભક્ત! સોનાની દ્વારકા તે જોઈને? હા પ્રભુ, મેં ચોમેર સોનું સોનું ને સોનું જ જોયું. ભગવાન શ્રીકૃષ્ણએ રાણીઓને કહ્યું, આ અજમલરાય મારા પરમ ભક્ત બન્યા છે. એમને સોનાનું ભોજન આપો. રાણીઓએ અજમલને સોનાના બાજટ પર બેસાડી સોનાની થાળી વાટકામાં સોનાના લાડુ અને સોનાની ભોજન સામગ્રી પીરસ્યા. એ જોઈ અજમલરાય સોનાની ભોજન સામગ્રી જોતાં જ બેસી જ રહ્યા. સમય વ્યતીત થવા માંડ્યો. રાણીઓ તેની પાસે આવી કહેવા લાગી, હે ભક્ત! સોનાના લાડુ ખાતા નથી? હે માતા! સોનાને તે ખવાતું હશે? રાણીઓ ખડખડાટ હસવા લાગી. ભગવાન શ્રીકૃષ્ણ પણ હસવા લાગ્યા. થોડી વારે અજમલરાયને કહ્યું, હે ભક્ત! તારે સોનાની દ્વારકા જોવી હતી તે જોઈ ચૂક્યો. હવે સોનાની દ્વારકાનો જે ખરો ધર્મ છે એ મર્મવાળી દ્વારકા પણ જોઈ આવ. સારથી અજમલરાયને રથમાં બેસાડી દ્વારકા નગરીમાં ફેરવવા લઈ ગયો. અજમલે જ્યાં સોનું જોયું હતું તે જગ્યાએ સોનું ન હતું. બીજા ગામ શહેરોમાં હોય છે તેવી જ બધી વસ્તુઓ હતી. માત્ર ચોરી, ધાડ, ટંટા, બખેડા, અદેખાઈ, નિંદા, વ્યભિચાર, બળાત્કાર, વિશ્વાસઘાત વગેરે પાપી આચાર વિચાર કોઈ જગાએ ન હતા. જ્યારે સારથી અજમલરાયને શ્રીકૃષ્ણ પાસે પાછો લાવ્યો ત્યારે અજમલરાય નમન કરી કહેવા લાગ્યો, હે ભગવાન! હવે હું સોનાની દ્વારકાનો મર્મ બરાબર સમજ્યો છું. નિરોગી કાયા સોનાની કાયા કહેવાય છે. સાદા માણસને લોકો સોનાનો માણસ કહે છે. સોનું સડતું નથી, માટે જે સડા વગરની ચીજો હોય છે તે બધી ચીજો સોનાની ચીજો કહેવામાં આવે છે. હે પ્રભુ! જ્યાં લગી અદેખાઈ, નિંદા, મદિરાપાન, બળાત્કાર, વિશ્વાસઘાત વગેરે મહાપાપોથી દ્વારિકા દૂર રહી ત્યાં સુધી તે સોનાની લેખાઈ, ને જ્યારે આસપાસના કંકાસથી ઘેરાઈ ગઈ ત્યાં સોનાની દ્વારકા સમુદ્રમાં ડૂબી ગયેલી લેખાઈ. શ્રીકૃષ્ણએ કહ્યું, હે ભક્ત! તું સોનાની દ્વારકાનો મર્મ સમજ્યો છે. એ જ રીતે કથીરની ભક્તિને સોનાની ભક્તિનો મર્મ જ્યારે સમજશે ત્યારે તારા સંસારમાં તું સુખ, સુખ ને સુખ જ જોવા માંડશે. પ્રભુ! હું ભક્તિ પણ સોનાની બનાવવાના પ્રયત્ન કરીશ. અજમલરાયે ઉત્તર વાળ્યો. શ્રીકૃષ્ણએ રાણીઓને કહ્યું, હે મહાદેવીઓ! ભક્તોને રોગી રાખે એવું ભોજન જમાડો. રાણીઓએ અજમલરાયને સાદી બેઠક આપી. પતરાવલીમાં સાદું ભોજન પીરસ્યું. ભોજન લીધા પછી તે ભગવાન શ્રીકૃષ્ણ પાસે ગયો. રાણીઓ પણ ત્યાં પહોંચી ગઈ હતી. તેઓ ખેતરો, બગીચાઓ અને પશુઓને સેવા આપવા લાગ્યા હતા. અજમલરાય પણ સેવા કાર્યોમાં જોડાઈ ગયો. શ્રીકૃષ્ણએ ઊંચા આકાશ તરફ જોઈ રાણીઓને કહ્યું, ઊંઘનું એક પ્રચંડ મોજું આવી રહ્યું છે. માટે હે ભક્તો! તમારા મનોબળને સ્વાર્થની લરીઓથી બચાવજો.
નહીં તો તમે ક્યાં ફેંકાઈ જશો તે હું તમને કહેતો નથી. સર્વે જીવોએ સ્વાર્થની માત્રાને પોતપોતાનાથી દૂર હટાવવા પ્રયત્ન કરવા માંડ્યો. સ્વાર્થથી ભરેલો મંદ મંદ પવન પણ આવવા લાગ્યો હતો. અજમલરાય રક્ષા કરો ભગવાન બોલતો ઊંઘથી ઘેરાઈ સમુદ્ર કિનારે ઢળી પડ્યો. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.